જય માતાજી મિત્રો. તો હાલમાં કીર્તિબેન વાળો વિવાદ ચાલુ છે, એવું કહેવા માગે છે કે ખજૂરભાઈએ એમના એક મિત્રને મારી નાખ્યો હતો પૈસાની બાબતમાં. તે એવું કહેવા માગે છે એમાં કે ખજૂરભાઈ એમના મિત્રોએ પહેલાં ચોરી કરી હતી અને એ ચોરીના પૈસા જે વધ્યા હતા ભાગ પાડતા, એ પૈસાથી એવડા સાપુતારા ફરવા ગયા હતા અને ફરવા ગયા ત્યારે પદુ નામના મિત્ર સાથે એમણે પૈસા બાબતે ઝઘડો થયો હતો. તો પછી એમણે ગુસ્સામાં આવીને પદુભાઈનું હત્યા કરી હતી, પાણીમાં ડુબાડીને મારી નાખ્યો હતો અને ત્રણ દિવસ સુધી કોઈને જાન પણ ન થવા દીધી હતી. અને એમાં એવું બી કહે કહેવા માગે છે કે જો એને જાતે મરી ગયો હોય પદુભાઈ, તો પછી એમની જાતે મરી ગયો તો પછી એમણે કોઈને જાણ કેમ ન કરી, તાત્કાલિક ફોન કર્યો કેમ ના એમના ઘરે કે પદુભાઈને આવું થયું કે તમે અત્યારે આવી જાઓ, ત્રણ દિવસ સુધી રાહ કેમ જોઈ, એવું બી કહેવા માગે છે. મતલબમાં ઘૂમ ફીરીને એવું કહેવા માગે છે કે ખજૂરભાઈએ તેની હત્યા કરી હતી, ખજૂરભાઈ અને તેના મિત્રોએ ભેગા થઈને. એ વાત સાવ ખોટી છે. હાલમાં એક ભાઈ હતા તે તે એમના પરિવારને મળવા ગયા હતા. એમની માએ જે વાત કરી કે ખજૂરભાઈ નિર્દોષ છે, ખજૂરભાઈનો કોઈ વાંક છે જ નહીં એમાં, ઉલટા તો ખજૂરભાઈ એમને ફોન કરીને ત્યાં બોલાવ્યા હતા, તો અમે તાત્કાલિક બધા ગયા હતા એવું કહ્યું હતું પદુભાઈની માએ. તો જુઓ તમે આ વિડિયો પૂરેપૂરો અને એમાં તમને પૂરતી માહિતી મળશે.
ખજૂરભા, અ, તમે પદુભાઈના શું સાવ છો?
છે પેટની બા, એ ભદુભાઈની બા છે.
હા.
ભદુભાઈ ઘેરથી રાજી થઈ અને એ બધાને હારે ફરવા ગયો હતો, ખજૂરભાઈ હારે, એના ભાઈઓ હારે એ ફરવા ગયો હતો અને એ ત્યાં પાણીમાં નાહવા પડ્યો અને કચરામાં કે એના ગારામાં એમાં એ ખૂટી ગયો છે. એમાં એને કોઈની કાંઈ એમને શંકા નથી ને આજે ઉડાડ્યું એ ખોટું ઉડાડ્યું છે, એનો કોઈ જાતનો દોષ નથી, એ અમારા સંબંધિત છે.
હા, બરાબર. હા, બરાબર. હા, બરાબર છે. હા, બરાબર.
ને ભદુભાઈનો જે થયું ભવિષ્ય એટલે તરતો તરત એનો ફોન આવી ગયો અને તરત જ અમારા ઘરના બધા ન્યા પોગી ગયા અને પછી એને પાંચમે દિવસે ભદુભાઈને ઘેરે લાવ્યા.
આ વિડિયો જોવાથી તમને પાક્કું થઈ ગયું હશે કે હવે ખજૂરભાઈનો તો કોઈ વાંક છે જ નહીં, આ કીર્તિ પટેલ ખોટી માહિતી આપે છે, ફેક છે પૂરેપૂરી વિડિયો. એની વિડિયો તો ફેક નહીં, એ પોતે જ ફેક છે. એ તો બીજાને નીચા પાડવા માટે આ બધું કરે છે, બીજાની વેલ્યુ ડાઉન કરવા. પણ જો કે ખજૂરભાઈની વેલ્યુ એનાથી ડાઉન થવાની નથી, આમાં કીર્તિ પટેલની વેલ્યુ ડાઉન થવાની છે, કારણ કે ખજૂરભાઈ સાચા છે, સાચા હતા અને સાચા રહેવાના. આ વિડિયો પરથી એ તો સાબિત થાય છે કે ખજૂરભાઈનો કોઈ વાંક નથી અને કીર્તિબેનની કોઈ વાત સાચી નથી. એ બધી વાત જૂઠી છે, બધી વિડિયો ખજૂરભાઈ વિરોધની છે, બધી જૂઠી છે, કોઈ એવું છે નહીં. એ તો ખજૂરભાઈને નીચે પાડવા માટે અને ખજૂરભાઈને બદનામ કરવા માટે આ બધી એક ચાલ છે. એની સાથે બીજા કોણ કોણ એ કોણ જાણે છે, બધા ભેગા થઈને એક ચાલ રહ્યું છે અને ખજૂરભાઈનો વિરોધ કર્યો છે, બીજું કંઈ છે નહીં. બાકી ખજૂરભાઈ જેવા દાનવીર કંઈ આવા કૃત્ય કરતા જ નથી. જો ખજૂરભાઈની અને કીર્તિબેનની આ માહિતી તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો અને કમેન્ટમાં લખજો કે ખજૂરભાઈ સાચા છે કે કીર્તિબેન. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.